નમસ્કાર મિત્રો, હું જયેશ ગુર્જર. આપ સૌને ખબર હશે કે આજથી 3 દિવસ પહેલા રાંદેર પોલીસ સ્ટેશનના હિદાયત પોલીસ ચોકીની બહાર એ એ પટેલ નામના પીએસઆઈ જે ગાડીના અંદર દારૂની બોટલ સાથે પકડાયા હતા, તે વિડીયો મને જે જાગૃત નાગરિકો સાથે મેટર થઈ હતી, એમનો ઝઘડો થયો હતો ઘર્ષણ, એમણે મને મોકલી હતી અને મેં સોશિયલ મીડિયા પર વાયરલ કરી હતી. અને તે વિડીયો વાયરલ થવાના કારણે એ એ પટેલ પીએસઆઈ જે છે એમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. પણ સસ્પેન્ડ શું હોય છે? સસ્પેન્ડ એટલે કે આરામથી ઘરે બેસીને આરામ કરવું અને અડધી પગાર લેવી. સસ્પેન્ડ કરવાથી કાર્યવાહી ન થાય. પણ જે અમુક સારા માણસો છે એના ઉપર પણ ખોટા ખોટા કેસ કરીને એમના સરઘસો કાઢવામાં આવે છે રિકન્સ્ટ્રક્શનના નામે. તો પછી સ્પેશિયલ ટ્રીટમેન્ટ આ એ એ પટેલ સાહેબને કેમ? તેના માટે મેં કમિશનર કચેરીમાં આજે આ એક અરજી કરી છે. આ અરજીના અંદર લખેલું છે કે એ એ પટેલ જે પીએસઆઈ હતા, જેમની ગાડીમાં દારૂની બોટલ પકડાઈ, દારૂ પીધેલા હતા કે ન પીધેલા હતા એ તો બે નંબરની વાત છે, એ તો ટેસ્ટ થશે એટલે એના અંદર આવશે જ. પણ દારૂની બોટલ પોલીસનું પાટિયું મારેલું છે અને પબ્લિક જોઈ રહી છે મેઇન રોડ પર. એસીપી સાહેબ પોતે કબૂલ કરી રહ્યા છે કે ગાડીના અંદર કઈ કાચની બોટલ હતી, એટલે એસીપી સાહેબને, ચૌધરી સાહેબને પણ ખબર નથી પડતી કે એના અંદર દારૂ હતું. હવે એ બોટલ આવી ક્યાંથી? એટલા માટે આ એક અરજી મેં કરી છે, જેના અંદર સ્પષ્ટતાથી મેં અંદર લખેલું છે કે આના અંદર એ એ પટેલ પીએસઆઈ જે છે રાંદેર પોલીસ સ્ટેશનના, એમના ઉપર પ્રોહિબિશનના એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવે. ગુનો દાખલ કરવાથી ખાલી ફરક નથી પડતો. આમ જે સામાન્ય નાગરિકોને જેમ તમે લોકઅપમાં મૂકો છો એમ લોકઅપમાં મૂકો, એમને રિકન્સ્ટ્રક્શન કરાવવા માટે 10 પોલીસવાળા અને મીડિયા સાથે એમને હિદાયત પોલીસ ચોકી પાલનપુર જકાતનાકા પર લઈને જાઓ, ગાડી જપ્ત કરવામાં આવે, દારૂના સેમ્પલ લેવામાં આવે અને સાથે સાથે જે પોલીસ કર્મીઓ જે સાદા કપડાના અંદર હતા એ લોકો જે એમને ભગાડી ગયા એટલે તે અંદર સહ આરોપી કહેવાય, તો એમના ઉપર પણ ગુનો દાખલ કરવામાં આવે, એમને પણ એફઆઈઆર ના અંદર સામેલ કરવામાં આવે અને સાથે સાથે શિક્ષાત્મક એમને કાર્યવાહી કરતા તેમને પણ હાલ ફિલહાલ સસ્પેન્ડ કરવામાં આવે. સાથે સાથે આ પીએસઆઈ ને પાસેથી જાણવું જોઈએ કે આ મોંઘી દાટ દારૂની બોટલ આવી ક્યાંથી? જે બુટલેગર પાસેથી દારૂની બોટલ આવી છે તે બુટલેગર પર પણ ગુનો દાખલ કરવો જોઈએ. તપાસના અંદર એ વસ્તુ ખુલવી જોઈએ કે ગુજરાતમાં દારૂબંધી છે તો એક પીએસઆઈ લેવલના અધિકારી આ દારૂની બોટલ લાવ્યા ક્યાંથી? સાથે સાથે તે રિક્ષાવાળા પર પણ ગુનો દાખલ કરવો જોઈએ કે પોલીસ કર્મીઓ કયા એ રિક્ષાવાળાને લાવ્યા કે જે રિક્ષામાં બેસીને આ લોકો ભાગી ગયા અને ગાડીમાંથી દારૂની બોટલ મળી કે ન મળી, એમને અહીંયાથી પોલીસ સ્ટેશન લઈ જવાની જગ્યાએ ઘરે લઈને ગયા રિક્ષામાં બેસાડીને. એના અંદર આ જે સબૂત મિટાવવાની કોશિશ કરી છે તે દરેક ગુનાઓની એ લોકો પર ફરિયાદ દાખલ થવી જોઈએ. તે બાબતની મેં કમિશનરના અંદર એક અરજી કરી છે આજે.
જે ખાતાકીય તપાસ થાય છે તેના અંદર તો પોલીસ કર્મી પોલીસ કર્મીને બચાવે એવું કંઈ હોય છે, એટલા માટે આજે મેં આ એક અરજી કરી છે જેના અંદર બધું સ્પષ્ટતાથી લખ્યું છે મેં એના અંદર. તો હવે જોવાનું એ રહ્યું કે આ જેટલા પણ આરોપીઓ છે એના ઉપર કોઈ કાર્યવાહી થાય છે કે ખાલી ને ખાલી આ આમ નાગરિકો માટે જ કાયદા બનાવવામાં આવ્યા છે અને પોલીસ વાળાઓને સ્પેશિયલ ટ્રીટમેન્ટ મળે છે ગુજરાતના અંદર દારૂ પીવાની. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.